ચોકલેટ તારે
સવારે વહેલી ઉઠી હતી.
ચોકલેટ તો પછી મને શરદી થઈ જાય.
સવારે વહેલી ઉઠી હતી.
હા,
ફૂલ તોડવા ગયા હતા પેલા.
ફૂલ તોડવા આપડા બે હાટુ ગયા હતા. બે બે ફૂલ તોડ્યા તો ચાર.
ચાર ફૂલ તોડ્યા.
પછી
બે સફેદ પેલા.
એનું શું કરવાનું?
એમાં મારે તું મારી છોકરી એમ મારે છોકરાનું થોડું એના ઘરનું બધેનું બે ફૂલ મેં રાખ્યા, બે તને, પછી આપણે બેના નસીબ.
બધા પછી આપડા બેના નસીબ.
એ વ્હાઈટ ફૂલ આ મને કાલનું ગમતું હતું.
હા,
મેં વિચાર્યું હતું કે વહેલી ઉઠી હતી ને તો આ કાલ કહેતા હતા કે તોડી લે, તોડી લે. મેં કીધું ના. આજે જો પપ્પાને કીધું કે તોડી લે. ઓલા ભાઈ પાછળ આવ્યા કે અહીંયા ફૂલ તોડવાની મનાઈ છે.
ના કાંઈ મનાઈ નથી હો.
મેં કીધું કે દીદીને કહી દઈશ.
દીદીને કહી દઈશ મેં તોડ્યું હતું એમ. કા
આ સફેદ ફૂલ આ આજે તમારે જ્યાં જવાનું હોય ત્યાં આ થાળીમાં રાખીને આ પ્રસાદી, આ બે ફૂલ
આ પ્રસાદી, આ બે ફૂલ મારે ક્યાં લઈ જવાના છે? બે ફૂલ
તમારે જ્યાં જવાનું હોય તમારે
મારે જ્યાં જા, તમે મને જવા દેશો?
તમારે પૂજા કરવાની હોય ત્યાં
પણ મને જવા દેશો ને?
એ તમારે સાચવવાનું.
મને જવા દેશો ને? પણ લાવો હું તમને ચાંદલો કરી દઉં સરસ મજાનો.
જવા દેશે ઉભા રહે. હજી તો બે, હજી તો આપણું બાકી છે.
પણ બાકી છે, પણ પેલા મારું ચાલુ કરી દઉં. હું ચાંદલો કરી દઉં. હાલો, બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
પીરની.
દક્ષાબેન છે ને જલ્દી સરસ મજાના થઈ જાય એવી અમર માને પ્રાર્થના.
એમ બધા કહેતા હોય કે તમે જ કહેતા હતા 5 વસ્તુ ને 3 વસ્તુ મેકી દે કે કોઈ બાંધે નહીં. પણ આ
જો મને દોરા ધાગા દાણાની વાતો કરવી નથી,
જો જો પણ મારે કઈ વસ્તુ લેવી હોય તો મારે નિશાની કેમ લેવી?
એ નિશાની કાંઈ નથી.
જો
અહીંયા અમરમાનું ઘર, એ બધું નિશાનીઓ આપણી.
આ બે ફૂલ, પછી આ પાંદડું ને ખબર પડે
એ આ એમ નહીં, મને ખાલી એટલું પૂછવાનો જવાબ દેતો, કેટલી જગ્યાએ દોરા ધાગા કરાવવા ગયા હતા તમે?
ક્યાંય નહીં કોઈ દિવસ.
સાચું બોલો, સાચું બોલો પેલા.
આપણી બે વચ્ચે જ
હા, આપણી બે વચ્ચે. પણ ક્યાં ક્યાં દોરા ધાગા કરાવવા ગયા હતા?
કઈ નહીં કોઈ વસ્તુ નહીં.
ગયા તા. તો આ બધું તમને ક્યાંથી આવડે? મને તો આવું કઈ નથી આવડતું.
પછી આપણી પાસે તો આ ગંધારી ચોકલેટ છે, મારા હાથે હારા નથી, હું ગંધારી.
હું પૂછું એનો જવાબ દો પેલા.
પછી આ ચોકલેટ ખાલી આમ રાખવાની ને એની અંદર તમારે બીજી ચોકલેટ નાખવાની, થાળી ભરી
એવું બીજી ચોકલેટ નાખીને થાળી ભરીને પછી શું કરશો એમ?
તમારે પ્રસાદી દેવાની છે.
એ પ્રસાદી તો દેવીશ, પણ આ તમે કેટલી જગ્યાએ દોરા ધાગા કરવા ગયા હતા?
મને એમાં કઈ ખબર નથી પડતી, એમાં હું કઈ જાણતી જ નથી કોઈ વસ્તુ.
તો તમે બોલો તો છો એવું બધું
એ તો આ બધા હેરાન કરતા હોય એટલે
જે મને ગમતું જ નથી. મને એક જ વસ્તુ ગમે, શું બોલવાનું? સતદેવીદાસ અમર દેવીદાસ, સતદેવીદાસ અમર દેવીદાસ. હું બોલવાનું પેલા મેં પૂછ્યું જવાબ દો.
એ સાચવવાનું
એ હું હાચવીશ પછી. મેં શું બોલવાનું કીધું?
એ નહીં, મને હજી નહીં આવે.
નહીં, હા હું શીખડાવું. સતદેવીદાસ અમર દેવીદાસ એમ જ બોલવાનું.
અમરદેવ.
શું બોલવાનું? સીતારામ, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, સતદેવી.
પણ તો
જી આપણને બોલતા હેલું પડે ને એ બોલવાનું.
મોબાઈલમાં તો ઇન્સ્ટાગ્રામમાં વહી જાઉં છું ઘડીકમાં, એનું શું કરું?
ઇન્સ્ટાગ્રામ ક્યાં આવી જાય? ઇન્સ્ટાગ્રામમાં તમારું આઈડી હતું?
શું ખબર, એમને એમ ખાલી મારતી હોય તો જયદીપભાઈને કહું તો આમ વયો ના, મારે
જયદીપભાઈ ઇન્સ્ટાગ્રામ કરી દઈએ એમ. તો
એ તો એની હાથેથી બધું કરી લે,
હાથે જોતી હોય તો બધા એમ કે આ તો જો
તમારી પાસે એન્ડ્રોઈડ ફોન હતો?
બધું આવડે હો બેન ફોનમાં.
આર્ય મારી પાસે
ક્યાં દેખાડો જી મને.
એ મારો છે પણ
આ પણ મારે ક્યાં જોતો હશે? મારી પાસે છે. તમારો ફોન મને દેખાડો. જો આર્યો મારી પાસે છે એટલે મારે કાંઈ જો મારો મારાથી હંચવાતોય નથી.
એનો ફોન તો બહુ એન્ટિક છે.
કોઈને હા જોતો હોય તો દેવો છે.
આમનો ફોન તો બહુ એન્ટિક છે, એ તો એપલ વાળા એ કરોડોમાં ખરીદે એવો હે.
જો
હે ક્યાં દેખાડો?
આ થાળી રહી, આ થાળી રહી, આ તમારે અત્યારે પૂજા કરવા જ્યાં લઈ જવી
તમારો ફોન દેખાડો પેલા મને. મારે મેં પૂજા કરી લીધી છે, હમણાં ન કરી રહ્યા, એ મારી પૂજા થઈ ગઈ.
પછી આપણે મારે જરૂર પડે ત્યારે દેવાની.
હું આવી જ પૂજા કરું છું, ભગવાનને એમ કહું છું સ્વીકારી લેજો મારી પૂજાને એમ.
આ થાળી રહી ને, આ ભાઈ હંતાડી દે છે હો.
ઓલું ઓલું ગીત નથી, પૂજા મારી માની લેજો, સેવા મારી માની લેજો શંકર દાદા.
એ તો બધા ક્યાર ના કે છે.
આ કોનો ફોન છે?
હિતેશભાઈ
એ તમારે ડબલ ફોન સાઈડમાં રાખો હો. અમારે
આ એટલે તમારી પાસે ફોન ને મારી પાસે તમારા જેવો છે નહીં.
તમારા કરતા અમારે 5 કેમેરા વાળા. તમે કહો કે 5 5 વસ્તુ ન વિચારો તો મારે એ લોકેશન છે મારા બધા અલગ અલગ.
મસ્ત, વાહ રે વાહ, 5 કેમેરા વાળો ફોન. તો હું કોનું લોકેશન છું?
મેં તને આપ્યું તો ખરું તું મારું લોકેશન. આ પ્રસાદી મારી પાસે કાંઈ નથી,
એને ફોનમાં દેખાડે લોકેશન ક્યાં એમ.
એમ નહીં, હું કોણ છું તો?
મારું લોકેશન
હા એમ, હા
આ બધું તારું, તારે તકલીફ નહીં પડે.
આ બધું મારું. હા
એ ચોખા છે, એમને બધાને બુદ્ધિ નથી. આપણે એને એમ કે અમે વારી નાખીને ચણ નાખ્યા એટલે બધું ભેગું કરી
હું ભેગું કરું?
એને બધાને
આમાં શું છે?
એમાં આખું તમે આ બધું સાચવી લેજે હો.
કેદી એમની કેદી આ બધું મેં હાચવી લીધું.
એ બધું
હાલો હવે આમાં શું છે?
એ થાળીની જરૂર પડે ને ત્યારે મને દેવાની, બાકી તારે હાચવ.
હા આ બાકી મારે હાચવે.
આ બધા છે ને લઈ જાય
હાલો કોઈ નો લઈ જાય ભાઈ, હાચવીને રાખી દીધી. હાલો રેડી. હવે આમાં શું છે?
એ નહીં કહું.
કેવું તો પડે ને, એ મારું લોકેશન હોય ને મને નો કીએ.
આટલું બધું તું આપ્યું તને પણ જો આ શું છે,
ઈ ઈ ફૂલ છે, ઈ ફૂલ ઈ વયું ગયું, નો આવે, નો આવે, નો જ આવે.
આ શું છે? આવે કેમ ન આવે? લે
હવે આવે જ નહીં.
ઓકે.
એટલે આવે હાલે, આને ખબર, મેં કીધું નો આવે, મને નથી ખબર કે સ્ક્રીન બીજી વાર ઈ નહીં આવે.
આ શું છે,
ઈ ગુલાબ, ઈ ફૂલ છે.
આ શું છે? હે તો હવાની હું તને યાદ કરું છું, તું કરતી હતી
તો યાદ કર્યા વગર ફોન કરતી હતી હવાર બપોર હાંજ?
તો મેં તને એ કર્યું તું એમ કેટલી વખત.
એમ નહીં, હું યાદ નહોતી કરતી તો હું એમને ફૂલ કરતી હતી, ફોન કરતી હતી.
જો એમ બે જો
વાહ, એટલે આને તો બધું આવડે,
મોબાઈલમાં બધું ફાવે.
તો તમે કરતા હતા યાર,
મને નથી આવડતું આવું કરતા, આમ આમ કરતા મને નથી આવડતું.
એટલે એમ મને નથી ખબર પડતી.
ટેબ્લેટ લાવો ને મારું, ટેબ્લેટ લાવો તો મારું,
એમ કહે કે અહીંથી કરી એટલે મેસેજ પહોંચે,
એવું
ટેબ્લેટ લાવો તો મારું.
એટલી ખબર પડે.
અહીંયાથી ટેબ્લેટ જામાં
ઇંગ્લિશ આવડે થોડું થોડું, બહુ નથી.
શું આવડે ઇંગ્લિશ?
પડ્યું હોય છે કુંડલીમાં.
એટલે આનેથી હું તમને યાદ કરું કે હા, મને કોઈ યાદ કરતું હોય ને એના માટે આ
અક્ષયને ગયો તો
એમ નહીં તો યાદ કરતા હોય તો પછી હું તમને યાદ નહોતી કરતી
જયદીપભાઈ ટેબ્લેટ આપો.
કરતા હતા.
તો ફોન એમને એમ કરતી હતી હું ટાઈમે ટાઈમે.
પછી આવું બધું કરું ને એટલે આ બધા એમ કે આ ગાંડા કરે.
એવું ન.
અને આમાં
તમે 4-4 વાગ્યા સુધી હુવાય નહીં, હુવાય ના દે પછી કહે જ ને ગાંડા એ ભરે એમ.
એમ તો જયદીપભાઈ રહ્યા ને કહેતા હતા કે એ તો કઈ એને ખબર
જયદીપભાઈ શું કહેતા હતા?
કોઈ
છે,
કે હાચવતા હતા ને જયદીપભાઈ ખીજાતા નથી તો ખીજાતો તું કોણ?
એ ખીચાતા નથી. બે વખત તો શ્રીખંડ ખાધું, હે પાછી ઈચ્છા હતી ને તો પાછું ખવડાવ્યું.
પછી આમાંથી હડબડ હડબડ થાહે નીકળશે બાયણે.
એમાં ગરમી હે, કાંઈ નહીં થાય, ગાંઠની હાજી થઈ જાય.
હાજર થઈ જાવ.
ગરમ મસાલો નાખીને ખાધું તો અહીંયા દવા નહોતી.
એ ગરમ મસાલો નાખીને શ્રીખંડ ન ખવાય. નવું શ્રીખંડ આવ્યું?
ભાત વઘાર્યા હતા કાલ બપોરે, તો પેટ સાફ થવાની દવા ન હોય તો કંઈક પ્લાન કરવો પડે ને.
કોણ તમે વઘાર્યા હતા? એમ નહીં, તમે વઘાર્યા હતા ભાત?
હા હા
જીરું ને બધું નાખી,
હે વાહ રે વાહ, મને તો મને જ નથી ખબર.
હા, એને એના પૂરતા જ વઘાર્યા હતા,
જીરું ને
તો બધાય ના વઘારવાના, તમને તો મોટું રસોડું કરતા આવડે છે.
એના પૂરતા જ વઘાર્યા,
એ બધા હજી ન ખાય, હજી ચોખ્ખી થોડી થઈ ગઈ છે.
એવું કાંઈ નથી, તમે સરસ જ છો.
એના પૂરતા વઘાર્યા હતા એના.
પછી જયદીપભાઈને કીધું શ્રીખંડ ખાવું છે, તો બહાર સાંભળી ગયા.
લઈ આવ્યા.
પડ્યું જ તું બધું હોય, પણ બધાની સામે અમે નથી ખાતા.
કાલે મહેમાન આવ્યા હતા ને, પ્રસાદી આપવા આવ્યા હતા ને, પૂરી શાક ને બધું
ઓલા બધા આવ્યા હોય ને એ બધા એમ કે આ ખાય ઓલું ખાય, પછી બધા વહી ગયા ને પછી નિરાતે ખાધું.
મસ્ત શ્રીખંડ હતું નહીં? મસ્ત હતું કા?
હા હા હા, કેવી મજા આવે છે ને અહીંયા પણ.
બધા ઓલું ખાવું ના ખાવું ને એ લોકોને તકલીફ પડતી હોય ને આપણે નહીં પડતી ને આપણે એને સેટ થાય ન થાય.
હા
ક્યારનો એનો છોકરો રોતો હતો તેને નથી ખબર. બોલો, અહીં સુધી તો આપણા રૂમ સુધી તો હોય ને, તમારે બારોબારથી વહી જાય ને જો વાળ સીધા કરાવે ને ફોર વ્હીલ ને બધું, પછી શું કામ
હા,
આપણે વાળ સીધા કરાવવા જવું પાર્લરમાં
એવું કઈ જરૂરી ન હોય.
તો સરખા થઈ જાય એમ.
તમારા અમરમાના તમે અહીંયા આવ્યા તે રૂમ સુધી ન જોઈ તો ભગવાન એમને એને એમ કે અમારે આવું બધું અમે દાણા નાખી દઈએ ઘઉં નાખી દઈએ તો અમે રાજા થઈ જાય, પણ અહીંયા સુધી ન આવે તો પછી છોકરા રોવે ને પછી
અમરમાનું ધામ કેવું લાગ્યું તમને?
બરોબર.
ડાગલા બનાવીને લાવતા હોય કે મોબાઈલના બનાવીને લાવતા હોય, આપણે શું ખબર, આપણે ભગવાન ઉપર છોડ દે.
એમને અમરમાન ધામ કેવું લાગ્યું એ મને કયો ને. અમરમાન ધામ કેવું છે?
સારું છે, પણ તમારા વગર નહીં.
મારા વગર નહીં હાલે, પણ હું અહીંયા છું તો ખરા.
તમે
મારા વગર ન હાલે તો જો કામ હોય ને એટલી વાર જવું પડે. સાંભળો,
એમને બે દિવસના પ્લાન મેકીને વહી ગયો.
પણ એ તો હું હજી જવાની છું આજ રાત્રે પાછી, પછી હું 2 દિવસ પછી આવીશ.
એ જયદીપભાઈ જોવા આવે હે નહીં કે દક્ષાબેન તોફાન નથી કરતા ને ક્યાં જાય
મારે એટલે જ મને રાખી ગયા એ, એટલે તો મને રાખી ગયા.
હું ન હોય ને એટલે જયદીપને અહીંયા હું રાખ્યો હોય કે તમારું ધ્યાન રાખે એમ.
હા, એટલે જ મને રાખી ગયા તમારા હાટું તો.
છોકરી નાની એની પરીક્ષા હાલે, જવું પડે ને.
ખાવા પીવાની ને એવી કઈ જો તું કારી આઈને વયો ગયો અહીંયા આવ.
અરે રિયા એને કામ બોલાયો ને.
રિહાઈ નથી ગયો, એ કામ છે, ચૂલા ઓલા કરવાના હોય ને એટલે રિહાઈ નહીં કોઈ. મારા વગર હાલે નહીં તો થોડુંક થોડુંક હકાવવું પડે. અઠવાડિયું હકાવી લ્યો, પછી હું અહીંયા આવવાની પાછી. પછી તો હું અહીંયા જ રોકાવાની મહિનો દી, આખો આખો મહિનો વેકેશન અહીંયા જ કરવાનું આપણે. આપણે વોટર પાર્કમાં નાવા જવાનું છે, પછી એક વાડીએ કુંડીમાં ધુબાકા મારવા જવાનું.
પછી એમ ને ફોલે ફોલે નહીં જાવ
ફોહલાઈ ફોહલાવી નહીં, અહીંયા જ રહેવાનું છે.
તો 2 દિવસ તો તમને મેકીને વહી ગયા. આ બધા હારે કેમ રહેવું?
લે આ બધા યાર કેમ રહેવાય? આપણે હું રવે એમ તમારે રહેવાનું.
કે એ
એમની તમને એક દીમાં મારી હું એ બધી માયા લાગી ગઈ?
ભાઈ રહ્યા ને, હે એને કેવું કર્યું કહું, તમે કયો તો વાત કરું.
કેવું કર્યું? હા હા હા, કયો.
પેલા તો સવારમાં આવ્યા થેલો ભરીને, માં થેલો મેકો મુદ્દા છે એમ કરીને બેઠી
હા હા, બે કોણ તમે બેઠા હતા કે ઈ બેઠા હતા? આમ
હું બેઠી હતી. પછી ભગવાન કહે કે આમાં ખાવાનું પડ્યું છે, ખાતો કરી. મેં કીધું નથી ખાવું, એમ શું ખાવી પડે, દીદી છે નહીં કોઈના ઘરમાંથી, મારું જ ઘર છે પણ એમ એવી આદત નથી ત્યાંથી લઈને ઓલું કરવાનું.
દીદી વગર ખવાય નહીં
પછી ફ્રીજમાં ધડાકા થાય કે આમાં ખાવાનું પડ્યું છે, માં બેવું તો અહીંયા ધડાકા થાય, માં જાવ તો ઉંદેડા એમ કે આમાં ખાવાનું પડ્યું છે ખાવ.
તો ખાઈ લઈને બધા કહેતા હતા એટલું બધું તો
તો અહીંયા લાડવા પડ્યા હતા તો ક્યારની સફેદ કોથરી કહેતી હતી કે કાઢીને ખાઓ. મેં કીધું નથી ખાવ, ભલે.
એમની તમને મારી એરી એક દીમાં હું માયા લાગી ગઈ?
મેં કીધું દીદી નથી ને તો ખોલી નથી ખાવા લાડવા. તો મેં ખબર હતી કે એમાં લાડવા પડ્યા છે તો મેં ન ખાધા.
એમ નહીં.
તો એ ભાઈ હે ને કોથરી ભરીને અહીંયા મોકા વચ્ચે પ્રસાદી મોકલાવી દીધી ને ત્યાં બધાને દીધી.
હા,
તો આપણે બે યાદ તો કરતા હોય ને.
એમ નહીં,
મને શું ભાવે ખબર હે? આખા માનસરોવરમાં મીઠાઈની દુકાને જાવ ને આટલા વર્ષથી એ મેં તમને કીધું હતું ને, તમને વાત તો કરું મીઠાઈની માનસરોવરમાં પેલા છે ને લાલ લાડવા 1 કિલો નહીં, ખાવા પીવાની વાત નથી, એક વસ્તુનો વાત છે.
લાહ લાડા એમ નહીં, મેં પૂછ્યો જવાબ દો પેલા.
તો મને
મનથી મને ખબર હોય તો હું થોડી તમને પૂછું, તો મારા મનને જ ન પૂછી લઉં.
અને તમે એક ખાલી 1 કલાક કોક આવે ને એ ભાઈ કલાકમાં કેટલું બધું કરી નાખે.
હા, પણ હું તમને મારું પૂછું છું.
તો હા એ તમારું જ કહું છું.
હા, કયો.
તો એક 5 મિનિટ જો કોઈને આપણે કઈ ન દઈ શકીએ. અત્યારે હું તમારા ઘરે હું આ બધાને ખાલી એટલું કહી દઉં કે ખાઈ લો, મારે જ નથી દેવું. તો એને એમ થાય કે એને ધ્યાન રાખવું છે. તો તમે મને ખાલી આખી જિંદગીનું કહી દીધું. તમે વિચાર તો કરો, તમે તમારું કાંઈ ન વિચાર્યું કે હું શું કરીશ શું નહીં, આને હાચવી શકીશ કે નહીં હાચવી શકું. તમે એટલા બધા કેટલા માણસો ઊભા હતા અહીંયા માનસરોવરમાં મારા ઘર પાસે, એ બધા આપણે નીકળ્યા ને કેવડા માણસો, આખો એ માંડો મને આઠો રાખ્યો. એટલા બધા માણસો છે. તમે એમ કીધું કે હું તમને
તો મેં હાંચવા કે ન હાંચવા? હે, હાંચવા હાટું જ લઈ હતી ને હું.
તમે એ કેવું કર્યું બોલતા હતા તોય તમે એમ કીધું કે ના,
એ ભલે ને બોલે, મારે જગ્યા તારે ક્યાં જોવાનું કઈ હતું?
તો એમ તો બધા એમ કહે છે કે આ ખરાબ છે.
કોઈ કઈ કે મેં ક્યાં કોઈનું સાંભળ્યું? મેં કીધું તું ને કે હું સાચવીશ, તો હું લાવીને અહીંયા કોઈ હેરાન કરે છે તમને? ગમે છે અહીંયા? ગમે છે ને? બસ.
ઓલા ભાઈને ખીજાણી હતી ને તો એ સોડા લેવા ગયો. એ કે દક્ષાબેન, એ કે દક્ષાબેન કે મારે બિલ કરવું.
બપોર સોડા લેવા ગયા. એ બધા ભાઈ છે આપણા, એટલે એને ખોટું ન લાગે. કોઈને અહીંયા ખોટું ન લાગે તમારું.
મેં કીધું કે હવે ભૂલ ન કરતા હો બીજી વાર, કે એકલા ખાવું પીવું
હા, ન કરે. એકલા નહીં ખાવાનું કઈ હો ભાઈ, દક્ષાબેન ને તો શેર કરવાનું કા.
એવું નથી. આપણે જે હોય ચટણી રોટલી. એમ ઓલા બેન વાત કરતા હતા ને, એને મેં આજ સવાર બતાવી. મેં કીધું જમતા શીખો આમ કરતા.
હા, એ વાત સાચી.
ચટણી થોડીક લીધી તો કે ફ્રીજે પડી જાય. મેં કીધું કરો, ખબર પડે કેમ થાય.
જાઓ લાવણ ગાજર ને ચાલુ ચાલો બધા.
એમ નહીં, એટલું બધા ભંડાર ભર્યા છે આટલા બધા, તો એને ખાવા પીવાની કામની હાય હોય કરતા હોય. ખાલી એક સવારે કામે તો જાવ, સવારે જાય કામે તો સાંજ સુધી કામ કરી ત્યારે 300 રૂપિયા દે. એમાં 300 રૂપિયામાં ભાડું મકાનનું કાઢવાનું હોય, ખાવાનો ખર્ચો કાઢવાનો, ઘરવાળાનો ખર્ચો કાઢવાનો, કેવડી જવાબદારી હોય. તો આ બેઠા બેઠા ખાવાનું મળે તો ખાવાની ભૂખ ન હોય માણસની કિંમત. તો તમે એમ કહો કે શું માયા લાગી ગઈ, તો આ માયા લાગી ગઈ.
ઈ માયા લાગી ગઈ, વાહ રે વાહ.
હા,
હા, ઈ માયા લાગી ને મારી યારે.
બહુ ડાયરા કર્યા, એટલા ડાયરા, બહુ કામ કર્યું,
હવે આપણે ક્યાં ઢેડા કરવા છે? હવે નથી કરવાનું કઈ હો, બસ હાલો હળવા થઈ ગયા.
બહુ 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 બહુ.
હું શું કામ સાંભળું છું તમને ખબર છે? તમારા અંદર જે હોય ને બધું નીકળી જાય. હું શું કામ તમારે યાર અડધી અડધી કલાક, કલાક કલાક, બે કલાક બેહીને સાંભળું તમે જે બોલો એ.
હજી ને હજી
તમારા મનમાં જે હોય ને એ બધું કાઢી નાખો, હળવા થઈ જાઓ.
તો હાવ હાવ હાજી થઈ જઈશ.
હા,
પછી મારા ઘરના એમ કહે કે અહીંયા આવતી રહે ને હું લઈ જઈશ.
આપણે જાવું છે
એ એને પસ્તાવ થાય કે હવે પસ્તાવ થાય કે મેં બહુ હેરાન કરી, હવે તું મારી પાસે આવતી.
તો જાવું છે તમારે?
એને
એમ નહીં, તમે મને મૂકીને વયા જાઓ તો હું શું કરીશ?
સબક ન શીખવવું પડે.
હે, એમ નહીં, તમે મને પછી મૂકીને વયા જાઓ તો હું શું કરીશ?
ઓલા ભાઈએ ગીત તો પૂરું કરવાનું કીધું હતું આપણે.
ઈ તી ભાઈ પાછા આવશે. તમે મને મૂકીને વયા જાઓ તો હું શું કરીશ? હે, આજા થઈ જાઓ પછી મને મૂકીને વયા જાઓ ને
આજે થવું પડશે ને, મૂકીને નહીં જવું.
તો
આ તો બધા એમ કહે છે કે આવતી રહે, એમ વટ વટ કરવાનો,
નથી જાવ ને બસ. ના, વટ નહીં કરવાનો, વટ નહીં કરવાનો.
ટાઈમ સમય કરવો પડે.
ના ના ના, વટ નહીં કરવાનો.
તો એ એમ સમજે કે મારી ઘરે છે ધોરી આવે.
એ વાત સાચી, પણ વટ નથી કરવો આપણે હો.
જો હારિયામાં હવે ખબર નથી રહેતી, લેગી જ રહેવાનું એટલે આમ કપડાની ખબર નહીં રહેતી, આમ હતી આમ હતી, હેરાન થાવ. તો નાગદાદા કે હા આવી જગ્યામાં અહીંયા તમારે રહેવાનું. એને મને કીધું હતું કે આવામાં રહેવાનું છે, 4 વાગે તારે જવાનું છે, તું નક્કી કર લે, અહીંયા જવું છે કે અહીંયા જવું.
પછી હું નક્કી કર્યું?
પછી કાંઈ નહીં, ભગવાન ઉપર મેકું ને મારા મમ્મી ઉપર મેકું ને તમે આવ્યા લેવા, તમે ખાલી બે શબ્દ કીધા તો થોડી
શું બે શબ્દ કીધા?
એટલી હાલતી થઈ ગઈ.
હું બે શબ્દ કીધા તમે?
એવું છે કે
બે શબ્દ ક્યાં તમે સાંભળ્યા તમારા?
ઘરનો ધણી નથી કે હવે મારા છોકરો પાસે
બે શબ્દ શું કીધા હતા મેં તમને જે લાગી ગયા ઈ?
હેરાન નહીં થવા દઉં ને આખી જિંદગી.
હેરાન નહીં થવા દઉં, આખી જિંદગી સાચવીશ. તો તમને હેરાન થવા દઉં છું? સાચવું છું કે નથી સાચવતી? હે, સાચવું છું ને? તો પછી ઉપાધિ શું કરવાની હવે? હે, હવે શેની ઉપાધિ કરવાની? અહીં તમે હેરાન છો, નથી સાચવતું કોઈ? હે, સાચવે છે ને?
હા, ઝડપથી નહીં દેવા મળે ને.
બસ, તો આ મોજમાં રહેવાનું. હાલો, સરસ નાય તૈયાર થઈ.
પણ આપણે આવામાં નથી રહેવું.
આપણે આ તો અમરમાનું ઘર છે, અહીંયા પછી અમરમાં જેમ આપણને કહેશે ને એમ આપણે બનાવશું.
પીધું વાહ.
હું અહીંયા જ રહેવાની છું. હે, હું અહીંયા જ રહેવાની છું. એક ફોન આવ્યો ને, હું વાત કરી લો ભાઈનો. હો.